શ્રી હરિનો સ્વાભાવિક ગુણ. શ્રી હરિએ વરિષ્ઠ બંધુને કહ્યું, અમારું જે શરણ લેશે તથા દર્શન સ્પર્શ કરશે તેને માથે કાળ, કર્મ, માયા અને યમનો તાપ નહીં રહે. માંગરોળમાં શ્રીહરિએ વાત કરતાં કહ્યું, જ્યારે ભગવાન અનંત જીવોને શરણે લઈ કલ્યાણ કરવા આવે છે ત્યારે તેમના દોષ અદોષ ગણતા નથી, પણ પોતાનું બિરુદ વિચારીને અભય પદ આપે છે. જેમ ચક્રવર્તી રાજા પ્રથમ ગાદીએ બેસે ત્યારે કેદીઓને છોડી દે છે, તેમ ભગવાન પણ મોક્ષને માટે જ્યારે પ્રગટે છે ત્યારે તેમનું નામ સાંભળી જે જે જનો આવે તેમને અભય કરે છે. સરદારમાં શ્રીહરિએ મુક્ત મુનિને ઉદ્દેશીને એકાંતમાં વાત કરતા કહ્યું, અમારું વચન જે માને છે તેને ક્યારેય લેશ પણ દુઃખ આવતું નથી. જેમ જરાસંધે અપાર રાજાઓના પૂર કબજે કર્યા હતા, પરંતુ જે શ્રી કૃષ્ણના શરણમાં આવ્યા તે સૌની રક્ષા તેમણે કરી. તે રીતે જે મારો વિશ્વાસ રાખે છે તેની હું રક્ષા કરું છું, તેના પાપ માત્ર ટાળી દઉં છું, એમાં સંદેહ રાખવો નહીં. હું ધર્મનો લાલ છું, જ્યાં ધર્મ ત્યાં મારો નિવાસ છે. જે મારા વચન પાળે છે તેને સંગે હું નિવાસ કરું છું. મારા ભક્તોને મારા પ્રાણ કરીને માન્યા છે. હું મારા ભક્તને સદાય આધીન રહું છું. ભક્ત મને ભક્તિએ કરીને બાંધી લે છે. જે જન મારી સાથે પ્રીતિ કરે છે તેનાથી કોટી ગણી પ્રીતિ હું તેની સાથે કરું છું. જે નિષ્કપટપણે વર્તે છે તેની સાથે મારી પ્રીત ક્યારેય ટળતી નથી. જેનામાં રંચ માત્ર કપટ દેખું તો તે મારી સાથે પ્રીતિ કરવા જાય તો પણ મારે તેની સાથે પ્રીતિ થતી નથી. આ મારો સહજ સ્વભાવ છે તે મેં આજે કહી દેખાડ્યો. શ્રી હરિની આ વાણીને સાંભળી મુક્ત મુનિએ પોતાની હિતકારી માની અને મનમાં દ્રઢ નિર્ધાર કર્યો કે શ્રી હરિને ગમીએ તેવા થવું છે. પોતાની મરજીનો ત્યાગ કરી શ્રી હરિની મરજી મુજબ કરવું છે. જ્યારે શ્રી હરિને તન, મન, પ્રાણ અર્પણ કર્યા ત્યારે હવે પોતાનું છાનું શું રહ્યું? મુક્ત મુનિએ આ પ્રસંગ પર 8 પદ એસી ભક્તિ કરો મન મીતા વગેરે બનાવ્યા છે. રક્ષા મેં કરું તેહ, રખે વિશ્વાસ જો મોરહી, ઇનમે નહીં સંદેહ, પાપ માત્ર દિયે છોરી કે. મેં હું ધર્મ કે લાલ, ધર્મ તિહા નિવાસ મોર, જો વચન દેહુ રહે પાલ, તબ તેહી સંગ નિવાસ કરું.
મોરે ભક્ત હૈ મોરે હી પ્રાના, તિનકું તૈસે કરી મેં માના. ભક્ત કે મેં સદા આધીના, ભક્ત મોયે તેહી બાંધી કે લીના. મો સંગ પ્રીતિ કરે જન કોઈ, તિનસે કોટી ગની કરું સોઈ. નિષ્કપટ જો તેહી રહાવે, તિનસે મેરી પ્રીત ન જાવે. રંચ ભર કપટ દેખું મેં તામે, તો કબુ ન પ્રીતિ રહે આમે. એસો હૈ મેરો સહજ સ્વભાવા, સો તુમકું સબ કહી દેખાવા. સુની કે મગન ભયે હરિવાની, મુનિવર લીએ હિત સો આની. નિજ મન મેં મુનિ કિન નિર્ધારા, અપને એસો કરનો નિર્ધારા. જ્યું હરી મરજી તૈસે કરના, આપકી મરજી ત્યાગ હી કરના. જબ હરિ કુ દિયે તન મન પ્રાના, અપનો ક્યા અબ રખના છાના. મુક્ત મુનિ તેહી પર જોઈ, આઠ પદ બનાએ સોઈ. એસી ભક્તિ કરો મન મીતા, જાકર તરત હોઉ પુનીતા. ચૂડામાં શ્રીહરિ થાળ જમ્યા અને પ્રસાદી જીવેન્દ્ર અને ઉત્તમ નૃપને આપી. જાલમસિંહે માગીને લીધી. ત્યારે શ્રીહરિએ બ્રહ્મચારીને નજીક બોલાવી કહ્યું, જેને જેને પ્રસાદીનો ભાવ હોય તે બધાને આપો. બ્રહ્મચારી જોઈ રહ્યા, કારણ કે થાળમાં એટલી પ્રસાદી હતી નહીં. શ્રીહરિ કહે, થાળ કરો ત્યારે હરિભક્તોની શ્રદ્ધાનો વિચાર રાખવો. વધારે ભક્તો હોય તો મોટો થાળ કરવો. અમે કોઈને બોલાવીને પ્રસાદી આપીએ તે જીવનભર સ્મૃતિમાં રાખે. વાત કરી હોય તે યાદ ન રહે, પણ પ્રસાદી તો યાદ રહે. કોટડામાં શ્રીહરિ કહે, ધર્મ ભક્તિ જે દ્રઢ રાખે છે તેનો હાથ અમે કદી છોડતા નથી. તેનો પરમ મોક્ષ કરવો એ અમારું બિરુદ છે. અમે સૌ હરિભક્તોને અર્થે દેશ દેશમાં વિચરણ કરીએ છીએ. પ્રીતિ કરીને ધર્મ ભક્તિમાં તેની વૃદ્ધિ કરાવીએ છીએ. ધર્મ ભક્તિ કું રખે દ્રઢ જાહી, કબહું મેં ન છોડું તાહી. એસો હે અબ બિરદ હમારે, પરમ મોક્ષ કરન તુમ્હારે. માનકુવામાં શ્રીહરિએ વાત કરતા કહ્યું, પ્રથમ અમારું અંગ કહીએ. અમને હરિભક્તને જોઈને અંતરમાં બહુ ઉમંગ થાય છે. કોઈનો દોષ અમારાથી દેખાઈ જાય છે ત્યારે અમારા અંતરમાં બહુ દુઃખ થાય છે અને તેને રાજી કરીએ છીએ ત્યારે અંતરમાં શાંતિ થાય છે. સંતો ભક્તો એક એકથી ગુણે કરીને ઉત્તમ છે. અમારા હાથે તેમની સેવા જે દિવસે બની આવે છે તે દિવસે અતિ આનંદ રહે છે. સેવા ન થાય તે વખતે અંતરમાં અપાર દુઃખ થાય છે.
એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ આવે છે. તેનો તિરસ્કાર કરી વઢીને અપમાન કરીએ ત્યારે અંતરમાં સુખ થાય છે. અમારે બાળપણાથી એવી પ્રકૃતિ છે કે ગરીબનો પક્ષ સહેજે રહે. બરોબરિયા બે જણ ઝઘડતા હોય તેને દેખી અંતરમાં ભાવ થતો નથી. અમે એવા ભક્તની સેવા ગ્રહણ કરીએ છીએ જે હરિભક્તોનો રખે દ્રોહ થઈ જાય એમ અંતરમાં અતિશય ડરતો રહે અને રાત દિવસ સૌ ભક્તોના ગુણ ગાયા કરે. એવા ભક્તની સેવા અંગીકાર કરતા અમારી છાતી ઠરે છે. ભલે અમારી સેવા ન કરતો હોય પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેણે અમારી અતિશય સેવા કરી એમ માનીએ છીએ. કોઈ અમારી સેવા કરે ને ભક્તોનો અવગુણ ગાય, બીજાના અવગુણ જોવા પર જ તાન હોય, બીજાનું હીણું દેખાય એ રીતે અમારી સેવા કરતો હોય તેની સેવાથી અમે અતિશય ડરીએ છીએ. એવા જનની સેવા અમને વજ્રના પ્રહાર સમી લાગે છે. ભલે નિત્ય નવી નવી શ્રદ્ધાથી સેવા કરે તો પણ તે સત્સંગમાં ઘટતો જાય છે. કોણ કેવી ને કેટલી સેવા કરે છે તેના જુદા જુદા ભાવ અમે જાણીએ છીએ. અમે કોઈનું અહિત કરતા નથી, પણ સૌ પોતપોતાની રુચિ અનુસાર ફળ પ્રાપ્ત કરે છે.